એટલે જતા આવતા લોકોને ખબર પડે કે પ્રેમીઓનું આ મેં બનાવેલું મસાણ છે મસાણ બનાવનારા માનધાતાઓને ખબર નથી પ્રેમીઓની તાકાતની અને તમે જ્યાં મસાણ બનાવી છે ને ત્યાં હું મંદિર બનાવીશ પ્રેમનું મંદિર અને હું પ્રેમ મંદિરમાં એવા પ્રાણ ફૂંકીશ કે દશે દિશામાં પ્રેમ પ્રેમ પ્રેમનો પવન ફૂંકાશે અને હું મારા પરમેશ્વરને પ્રાર્થના કરીશ કે પ્રેમના પવનની એકાદ થી તમારી હવેલી સુધીએ પહોંચાડે તો તમારા પ્રભુને એ પણ કહેજો કે મોકલે તો મામૂલી લહેર નહીં વાવા જોડું મોકલે વાવાઝોડું કારણ કે મામૂલી દુશ્મન સાથે લડવાની આ ગોળધર મૂકીને મજા નથી આવતી

એના જાતે તે મને પ્રેમ મંદિરના પાયાની પહેલી ઈટ અપાવી અરે વાહ વાહ મારા વાલીડા વાહ कावालम जोगी हम्म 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 बार बार वर्ष था ही क्या मैं तो तुमने वावा जोड़ू मोकलवानी छूट आपी थी तबे तो मामूली लहर पर ना मोकली हाँ ओके जा रहे आंधी आवे चेन તારે બાણે ટકોરા મારીને નથી આવતી તમારી હવેલી જઈને બારી બાણા તપાસી લેજો કારણ કે મેં રોપેલી પ્રેમની લહેરખી હવે વાવાઝોડું બની ગઈ છે અને મુખી જ્યારે વાવાઝોડું ત્રાટકે છે ને ત્યારે કાળકે ચોઘડીઓ જોઈને નથી ત્રાટકતું